Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ગાજર ટમેટાનો લસણીયો સંભારો બનાવવાના છીએ. તો એકદમ મસ્ત એવો ટેસ્ટી આપણે લસણિયા ગાજર ટમેટા બનાવશું. તો એના માટે આપણે અહીંયા 500 ગ્રામ જેટલા આપણે ગાજર લીધેલા છે અને 3 મોટા ટમેટા આપણે આવી રીતે મોટા મોટા કટ કરી લીધા છે. અને અહીંયા આપણે એક લસણનો આખો ગાંઠિયો ફોલી અને 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી અને લસણની ચટણી તૈયાર કરેલી છે. એની રેસીપી આપણી ચેનલ ઉપર તમને મળી જશે, કઈ કઈ રીતે આપણે લસણની ચટણી તૈયાર કરીએ છીએ. અને અહીંયા આપણે લીલા ધાણા લીધા છે. બાકી સ્વાદ મુજબ મીઠું, વઘાર માટે તેલ ને એકદમ ટેસ્ટી એવો બનશે. અને આપણે અહીંયા ગેસ ચાલુ કરી અને આપણે કઢાઈ રાખી દીધી છે અને એક નાના ચમચા જેટલું તેલ ઉમેરી દીધું છે અને તેલને સરસ આપણે ગરમ થવા દેવાનું છે. અને અહીંયા આપણે સિંગ તેલનો જ ઉપયોગ કરીએ છીએ, કારણ કે મારા ઘરની અંદર તો સિંગ તેલ જ ખવાય છે, પણ તમે કદાચ બીજું કોઈ ખાતા હોય, કપાસિયા છે કે સનફ્લાવર છે, કોઈ પણ અલગ તેલ ખાતા હોય, તો આ સંભારો બનાવવા માટે તમારે સિંગ તેલનો ઉપયોગ કરવાનો, તો ટેસ્ટ મસ્ત એવો આવે છે. તો તેલને આપણે સરસ ગરમ થવા દેવાનું છે. તો થોડું આમાં પાણી ઉમેરશું એટલે ચટણીને આપણે ઢીલી કરી લેવાની છે. તો 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. આ બધું મિક્સ કરી અને આપણે લસણવાળી ચટણીને સાતળવાની છે. તેલ સરસ ગરમ થઈ ગયું છે તો લસણવાળી ચટણી આપણે ઉમેરી દઈશું. લસણવાળી ચટણીને સરસ સાતળવાની છે, એની કચાશ વહી જાય ત્યાં સુધી કાચું ન લાગવું જોઈએ આપણો મસાલો. મસાલો સરસ પાકી જવો જોઈએ. મસાલો પાકી જાય ત્યાં સુધી આપણાને સાતળવાનું છે. આ લસણિયા ગાજર ટમેટાનો સંભારો કાઠિયાવાડીઓનો તો ફેવરિટ હોય છે. લગભગ બધા જ ઘરની અંદર આવી રીતે બનતો હોય છે જ્યારે ગાજરની ટમેટાની સિઝન હોય ત્યારે. તો અહીંયા આપણી લસણવાળી ચટણી મસ્ત એવી સતળાઈ ગઈ છે અને પાણી બધું બળી ગયું છે. તો આપણે પહેલાં ટમેટાને ઉમેરી દઈશું, ટમેટાને સાતડી લેશું. ટમેટાનું પાણી બળે ત્યાં સુધી. ટમેટાને બહુ પકાવવાના નથી, જે ટમેટા સુધારેલા હોય ને થોડું ઘણું જે પાણી થયું હોય એને બળવા દેવાનું છે. આપણે ટમેટાનું પાણી હતું એ બળી ગયું છે અને ગાજર પણ અહીંયા ઉમેરી દઈશું.
બધું સરસ મિક્સ કરી લઈશું. આવી રીતે સાતળેલો આ સંભારો તમે 8 દિવસ સુધી ફ્રીજમાં રાખીને ખાઈ શકો છો. અને અહીં આપણે લીલા ધાણા પણ ઉમેરી દઈશું. આનો સ્વાદ બહુ મસ્ત એવો આપણા સંભારાની અંદર આવે છે. તો અહીંયા આપણો લસણીયો ગાજર ટમેટાનો સંભારો તૈયાર છે, અથવા તો લસણિયા ગાજર ટમેટા પણ તમે કહી શકો છો. હવે આપણે ગેસ બંધ કરી અને સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણો લસણવાળો ગાજર ટમેટાનો સંભારો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.